ચાલો મિત્રો, આપણે આવ્યા છીએ બારાવાળી વાડીએ અને આ માવઠું ને વાવાઝોડું ને એવું બધું આગાહી ઉપર આગાહી આવે ને ક્યારેક આમાં છાંટા ખરી ગયેલા છે. અને આ 5 દીથા વાટ જોઈ કે વરસાદ આવી જાય, એના વાટે વાટે કાંઈ કામ થતું નથી. પણ આજ અમે આ વાઢેલું પડ્યું હતું ને તે હું આજ પૂળા વાળવા માટે આવ્યો. અડધાના પૂળા વાળીને ઓઘા કરી નાખ્યા અને અડધામાં પડ્યા થાય એટલે પાથરા જવો પડ્યા. આ બધા પાથરા છે. અને આ બારાની ભૂમિ છે ને મિત્રો, અહીંયા હાવ અંતરિયાળ ભૂમિ છે આ બંધારાની માલિકા. અહીંયા આમ તો બને ત્યાં સુધી કોઈ રહી જ ન શકે, પણ હવે આપણી પોતાની જમીન છે એટલે હાંસવા માટેથી આવવું પડે. અને અહીંયા નુકસાની એટલી થાય રોજડાની ને અહીંયા ધોળા દિવસે રોજડા સરી જતા હોય મોલને. અને જો તમને એક તો બતાવું હમણાં, જુઓ છે આને બીક કાંઈ હાવ નજીક જ જવો સરે, બરોબર. અને જુઓ આ રેઢું હોય ને એટલે આ ઝાડ બાંધેલા હોય ને, જો આ ઝાડ છે આપણી, છતાં એ ઝાડમાંથી તોડીને ગળી જાય ને જુઓ ભાગ્યો. હવે તો આપણે થોડાક પૂળા વાળી લઈએ. અને મિત્રો આ માવઠાની જે આગાહી આપે પણ કાંઈ આવતું નથી. અને આપણે ખેતરો હવે તૈયાર કરવા પડશે, ચોમાસાને આડે થોડા દિવસ જ રહ્યા છે. અને આમાં પાછો બીજો મોલ લેવાનો હોય ચોમાસું, એટલે આપણે હવે પૂળાવાળો મળીએ. તમે જોતા રહેજો આ વિડીયો. જોરો છે ને પાછો સરવા જાય છે. જો હા કાંઈ હારે નહીં. જો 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 નીકળ્યો, નીકળી ગયો. પૂળા વાળી લઈ. આ મિત્રો છે ને બાજરી કરી હતી ઉનાળો આપણે બંધારાના પાણીએ, તો તમને ખબર જ છે, આપણે વિડીયોમાં બતાવ્યું હતું. આ ખેતી કામ થોડુંક અઘરું પણ કરવું પડે.